હમ હાથ નાખી ત્યાં સુધી માખણ માખણ જ છે.
હા, એવું જ છે.
એ તો વાત છે. બે કિલો થયું લાગે.
એટલે તમે કીધું કે નહીં આમાં આવે એમ.
હમ જો આમાં એટલું તો કાઢ્યું બે તપેલીમાં.
હજી છે.
જાદુ થઈ ગયો આજે એના જેવું લાગે. હે હે જાનુ,
કેટલું માખણ કાઢ્યું થોડા કહેવા માટે.
એક તપેલી હતું ઓલું મલાઈ.
કવાલીમાં થોડીક એક બે વાટકા જેટલી.
હમ આલે આલે, પણ એવું એવું પકડવાનું હોય. આમ જો, કેવું પકડવું તારે? તારે માખણ વધેરું છે, છાશ વધેરી તારે. હે, બે તપેલી ભરાણી, એક આ અને એક આ.
એટલે આમાં ભરી દઈએ.
આ હવે છાશની બહેની પાછળ મૂકી દેતો તો બે તપેલી મસ્ત આવે.
આમાં ક્લિન્ઝિંગ ઓલું કરવાનું.
હા, જો આમ જો, આમ જો, આંટી માખણ બનાવે તારે ખાવું છે? આમ જો તો ખરો કેટલું માખણ થયું છે. આમ જો, જાત્રાએ ગયા એટલે આ માખણની ક્વોન્ટિટી વધી ગઈ લાગે. ભગવાનના આશીર્વાદ આવ્યો. માખણમાં આવ્યો, માખણ તો મલાઈ લાગતી એટલે. હા દીકા, હા
અઠવાડિયાની હતી ને, હમણાં દૂધ બધું લઈએ ને પછી દૂધ સારું છે, ઘાટું એટલે.
હા, એટલે હમ ઘાટું એટલે મલાઈ જાડી થાય કા ધ્યાન. હમ હમ
હા, તપેલી મેં કીધું એક તપેલી નહીં. જાનુ જો, એ જાનુ જો, એ વિડીયોમાં જો.
ગિમ્બલ પકડવું એને. આ એ
જાનુ જો, એ ગાડો.
જો તો ખરો, હું જોતું હે ગટિયા ભાવ ગડુ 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 એ ગડુ ગડુ ગડુ.
ગટુ જો,
હા, તારે હામો રાખવો છે? હે, તારે માખણ ખાવું છે? ચાખવું છે તારે માખણ? આગળ આપશે. નહીં નહીં, એ ધ્યાન એ માખણ ચાટ્યું હે કાના.
જો તો એને કેવું ભાવે.
હા, તાજું તાજું માખણ હે ગટા.
અરે વાહ, તો ગપ ગપ જાય. હે
મમ્મીને જેમ માખણ ભાવે છે તને, પપ્પાને ભાવે કે મમ્મીને?
મમ્મીને ભાવે. આમ જો, હું તો માખણ ખાઈશ. એટલે
<laughs> તો અમે આ એક તપેલી ભરીને માખણ બનાવ્યું છે. તો હવે તો એનું આપણે શું કરશું સ્વરૂપા?
ગરમ કરીને ઘી.
ઘી જ કરી નાખશું નહીં? ઓકે, એટલે કિલો દોઢ કિલો તો ઘી થઈ જાય. હે ધ્યાનુડી, હે ધ્યાનુડી, તારે ઘી ખાવું કે માખણ? એ દૂધમાંથી કેટલું બધું બને
ભગવાને ગાય ભેંસ ન બનાવી હોત તો શું
તો બધા શું ખાત નહીં? એ જ ને.
બકરીનું દૂધ.
તો બકરી નો બનાવ્યું હોત તો,
બકરીને થોડી ભાવે.
ઘેટા ગધેડા માણા હેમકથી બનાવત પાવડર, બીજો
એનિમલ્સ જ ન બનાવ્યો હોત તો તો કંઈક નવું કરે કા ગોતી તો લે.
કેમિકલ અત્યારે બનાવે છે ને અમૂલ વાળાની.
હા
ઓલા જો ને દૂધ લઈ ગયા તો છ મહિના સુધી સારું રહે, તો એ દૂધમાં શું હોય?
હા, છ મહિના હો કેમિકલ જ હોય ને.
પાવડર કેમિકલ જ હોય. છ મહિના દૂધ સારું રહે.
હમ.
છાશ કાઢતી છે ને, છાશ શું કામ
કાઢી નાખું ભાઈ આગળ.
એ ગટી ગટી ગટી
ખબર નહોતી, નહીતર પેલા તમારી સલાહ લે.
આમ આમ આઈડી ન થાય એમાં આ તો સીધી ફટાકડા જેમ ફૂટે.
આ તો એમ જ ને, આ તો મને નહીં ખબર પડતી હોય.
નોટ પડતી હોય ને કરતી
એ રોજ એના ઘેર કરતી જ તે, તમને નહીં આવડતું હોય, એને તો આવડે જ છે.
કરતી પણ વહીવટ ખાલી
વહીવટ કરતી, બધું કરતી, વહીવટ તો હજી કરું. વહીવટ તો કરવો પડે ને ભાઈ, મોટી થઈ
હા, મોટા બેન છો તો ન કરવો પડે, આપણે સ્ત્રી નથી કરતી ઘરમાં વહીવટ.
મોટા ખોટા.
તો એ લોકો ફોન કરીને પૂછે આમ કરવું એમ,
હા.
ખાલી તમારી પાસે જ વેલ્યુ નહીં.
તો સંધ્યા સમય થઈ ગયો છે અને <laughs> આ દાંત કાઢે. અમારે લટુશ્યામ બાપુનું અહીંયા ડેરી છે, મંદિર છે, ત્યાં આરતી થાય છે. તો આ બચ્ચા પાર્ટીને લઈને જઈએ આરતીમાં. જો સુરત દાદા મસ્ત છે, શ્રીબેન આગળ, આ ભાઈ તીથુભાઈ પાછળ. હાલો હાલો ફટાફટ હાલો, આરતી પૂરી થાય પેલા પહોંચીએ. તો આ છે અમારા સરપંચની આંબાવાડી. અહીંયા ગઝેબો બનાવેલો છે અને એવું સરસ રળિયામણું બનાવી દીધું છે, તો લોકો અહીંયા આવીને બેસે અને એવી મજા આવે. અહીંયા હિંચકા પણ ગોઠવી દીધા છે. અને બસ આરતીમાં ધ્યાનમભાઈને થોડી મજા ન આવી, તો આરતી પૂરી થઈ ગઈ અમારે. તો ધ્યાનમને ત્યાં તો ના મજા આવી. હા, અહીંયા હિંચકે બેસીએ હે ને ધ્યાનમ.
તો જુઓ, આ આપણે હિંચકેથી તે એવી સરસ ઠંડો પવન આવે છે, સંધ્યા ટાઈમ છે,
દરરોજ આવતો જઈશ.
મમ્મી,
પક્ષીઓનો કલબલાટ છે. હા, એ શું છે બેટા?
નાનો ટોય પોટ લાગે છે.
અચ્છા, તો બસ કોઈ છે નહીં એટલે અમે થોડી વાર અહીંયા બેસીએ, ધ્યાન અમને થોડું ફ્રેશ થાય.
મને યાદ મૂકેલો હતો, મેં લીધો. લેતી નહીં એવું કેમ? એટલે હાવ ઘરે ન લઈ જતી, એમ કામની વસ્તુ.
અને અહીંયાથી જે ફ્લેગ્સ છે એ ધ્યાન આમ જોયા કરે છે. હા,
ઘરે લઈ જાવ હતી.
નહીં નહીં, વાહન જાય એ બી ધ્યાન આમ જોવે છે, છેક સુધી ટ્રેસ કરે છે.
વિકેટ લઈ લીધી મને.
તો ધ્યાનમ છે અહીંયા જેવો પક્ષીઓનો ગમે એનો કલબલાટ સંભળાય.
વાહ, કોટ નાખો દીવો.
એક મિનિટ, હું બોલું એટલી વાર નહીં બોલતો. તો અહીંયા બેઠા બેઠા એટલું સરસ પક્ષીઓનું મધુર મધુર સંગીત સંભળાય છે, પછી બધા વ્હીકલ્સનો અવાજ. તો ધ્યાનમ એટલો એક્સાઇટમેન્ટ એક્સાઇટમેન્ટમાં છે, ફરતી બાજુ જોયા કરે છે કે અવાજ ક્યાંથી આવ્યો, આ અવાજ ક્યાંથી આવ્યો. તો ભાજીપાવનો પ્રોગ્રામ આજે ગોઠવો છે
કોની પાસે છે ધ્યાન?
સ્વરૂપ આંટી પાસે
એ કેમ ના ખાવા આવી?
આવશે. પણ આજે ભાજીપાવનો પ્રોગ્રામ તો કર્યો, પણ ટાઈમિંગ અમારે હરખો ના રહ્યો હે ને.
એટલે કોઈ ઊંચું નથી જોતું.
એટલે બધા દાવે જ રહે.
વાતમાં રસ નથી કોઈ.
મોડું થઈ ગયું છે આજે. હાલો શ્રીબેન, ફટફટ ખાધે રાખજો મારી દીકરા.
પણ રમકડા વેચ દેવાય એમ કહું, છોકરા થોડા.
પકડાય બેસી દેવાય બસ. પણ
હા, ઉતરી ગયો એ વિડીયોમાં
એ પગ છે કે શું લોખંડ
ફેરિયામાં ઉતરી ગયો ને, રાખજો પાછા કાપતા નહીં.
ઉતરી ગયો. રાખવાનો છે નહીં કાપો.
એટલે આમ બે બાજીની રાખે જ કાઢે જ નહીં.
રાખજો. ઈ પાછા ઉપમા ખબર પડે કેમ છે.
ખબર જ છે મારી છોકરી મૂકીને પાછી વળે.
જો એને ખબર જ હોય.
એટલે તો અહીંયા દીધે કે હા તમે હાસવો, હવે અમે ત્રીસ વર્ષ થઈ.
કાંઈ નો કે કે
ફરીને આવતા રહ્યા. એ ઓલી બારીમાંથી આવતા એવું લાગે.
અમે પેલા ઉપાડી લીધા, અમે ચાર અહીંયા આવતા તો પ્લેટો મૂકીને ચાર ઉપડી ગયા.
તો અહીંયા ત્રણ ચાર તો મેં ઉપાડી લીધા, ઓલા નતા અહીંયા.
મેં કોઈ ન રહેવા પડ્યા, ખુલ્લું રાખીને મેં ઉપાડી લે.
એક ના એક પેડમાં આમ આમ ચોટાડે ચોટાડે ત્રણ ચાર ને તો દેખાતા નહીં. એક છોટે જાય આમ દાબી દે, પાછું કરી નાખી દાબી
હા, એક એ એક એક પેટમાં છે ને ત્રણ મરી ગયા.
રતાન વાળી જ નહીં કરતા.
ઉંદરડા મારવાનો ટોપિક હાલે.
પાછો વીડિયો જવા ઓલા
પછી કે દેખાડું નહીં, એને એમ થયું કે લે તો કુવામાં જવું, પણ તોય કાંઈ એમ સંભળાતું નહોતું. તે કુવામાં આમ જોયું ને તો એ તો દોરડું પકડ્યું અને મોઢું ધોવે.
ડોહીની અંદર પડ્યા પડ્યા નાય કૂવામાં રજવાડી.
અને એને એમ કે છે ને ઓલું જે કોણ નાખી એમ મારી નાઈ લેતી નહોતી.
ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. તો સવાર પડી ગઈ છે અને હજુ તો સવારના સાડા સાત થયા છે અને હું જઈ રહી છું અહીંયા અમારે લટુશ્યામ બાપુનું મંદિર છે, જે કાલે અમે આરતીમાં જોયું હતું સાંજે સંધ્યા સમય ત્યાં. તો અને બિલ્લીનું ઝાડ છે અહીંયા, બિલ્લા ખરતા હોય છે, જો નીચે ખર્યું છે બિલ્લો. તો ઉત્તમભાઈ ક્યાં ચાલ્યા? ક્યાં છે? કેમ
થોડું ખડ છે તો પાણી આંબાવાળા.
એવું? આંબાવાળામાં. તો સ્વરૂપાઈ જાય છે હારે એમ? કેમ?
ગાઈડન્સ આપવા કેમ ખેડે.
હા હો, એ વાત.
એને આવડતું નથી તો હું શીખવાડી દઉં.
હા, એ બરાબર.
આલ્યો ચોકલેટ.